બનાસકાંઠાના બાજુમાં આવેલા સુન્ધાજી પહાડ પર ભારે વરસાદના કારણે વહેતા પાણીએ ચાર લોકોને ખેંચી લેતા એકનું મોત, ત્રણ ઘાયલ. ન જાણ્યું જાનકીનાથે કે સવારે શું થવાનું છે તે મુજબ ભક્તો દર્શન કરવા પહોંચ્યા, પણ કાલનું ચક્ર કંઈક અલગ જ ચાલતું હતું. સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો. સીડી પર નદીઓમાં ઘોડાપૂર વહેતા થયા, ઝરણા શરૂ થયા, ધોધે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું ને મેઘરાજા મનમૂકી વરસી રહ્યા હતા. પરિણામે પહાડના પાણીની તીવ્રતા વધી ગઈ. પરિણામે આવ્યું કે ભક્તો ક્યાંક મંદિરે પરત ફરી રહ્યા હતા ત્યારે અચાનક ઘટના ઘટી, જેમાં ચાર લોકો તણાઈ ગયા. જેમાં સ્થાનિકો, તંત્ર અને સ્થાનિકે સાથે મળી બચાવ કામગીરી શરૂ કરાઈ. પરિણામે ત્રણ લોકોનું રેસ્ક્યુ કરાયું અને એક મહિલાનું મોત થયું. ઘટનાની જાણ થતાં ભક્તોમાં પણ દુઃખની લાગણી વ્યાપી ગઈ. સમગ્ર ઘટનાએ સમગ્ર પંથકને હચમચાવી નાખ્યું. સ્થાનિક તંત્રએ રેસ્ક્યુ કરેલ ત્રણ લોકોને સારવાર અર્થે ખસેડ્યા.
પહેલાં હું આ રીતના ઊભો હતો એક દિવાલ ઉપર. બે બે છોકરીઓ આવી, એમાં એક છોકરી તણીને જતી રહી. એ છોકરી એક છોકરી ખડી રહી હતી. પછી બે ઓરત તણાય ને બે બે ઓરતને મેં પકડી પાડી. પછી જવા તો નથી દીધી, પણ બે બે જણા આમ ખીચાતી હતી બહુ. પછી લોઢાની રોડ હતી, એના વચ્ચે મેં બે હાથ રાખીને બેને પકડી પાડી હાથે. પણ એમાં એક હતી ને ઓરત, એ મારા હાથમાં છટકી ગઈ એક ઓરત. અને એક ઓરતને તો પછી એક ઓરત મારા હાથમાં જ હતી. પછી ઉપરથી રો લોઢાની ટંક આવી અને એ ટંક મારા પગે ને છાતીએ વાગી. તો બૈરાને મેં નહોતું જવા દીધું, એમને તો મેં બચાવી જ લીધા હતા. પછી પહેલાં પછી બે પાણી ઓછો પ્રવાહ થયો, પછી બૈરામને એમને કાઢ બૈરાને કાઢ્યું, પછી મને કાઢ્યું, બે બરાબર.
ઘટી આપકે સાથ?
કહી દે જે હોય.
कुछ भी नहीं, यहाँ दर्शन करके वापस आते थे ना, તો પાણીમાં પેલો પથ્થરો વાગ્યો નીચે, પાણીમાં આવ્યો ને એને લીધે પગ છટકી ગયો.
પછી કેવી રીતે તમે બચાવ થયા?
એંગલમાં હાથ ફસાઈ ગયો, આમ તે લટકી રહ્યો.
કેટલા ટાઈમ સુધી?
જવાનો આમ અડધો કલાક,
સાહેબ આયા, બધા સાહેબો આવ્યા પછી બહાર કાઢ્યા. કલાક જેવું ખરું એમ.
એક કલાક પાણીમાં રહ્યા?
હા, અડધો પોણો કલાક ખરો.
અડધો કલાક તો ખરો.